આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ અને પ્રથમ મહિલા અધ્યક્ષ અદણી નૈનાબેન બંને માન્ય ધારાસભ્યશ્રીઓ સંજયસિંહજી કલ્પેશભાઈ અને આ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના અમારા ઇન્ચાર્જ જિલ્લાના ગોપાલભાઈ શાહ અમારા ત્રણેય પાર્ટીના મહામંત્રીઓ અને પ્રદેશના મંત્રી જાહ્નવીબેન વિષય આજે અમે એક જિલ્લાની કાર્યશાળા કરી છે જેમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ પાર્ટીના પદાધિકારીઓ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશભરમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ એક અભિયાન સ્વદેશી માટેનું એક જાગરણ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર અટલજીની જન્મજયંતિ સુધી ત્રણ મહિના એક જન જાગૃતિ માટેનું એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે આ અભિયાન માત્ર ભાજપનું નથી આ ભારતનું અભિયાન છે સ્વના સ્વદેશી ભારત માટેનું સ્વાભિમાન ભારત માટેનું ગૌરવ અને ભારતીય ચીજો ભારતીય ઉત્પાદકો એમનો આવતા દિવસોમાં દુનિયામાં વિશ્વ વ્યાપારમાં મોટો ફાળો રહે એટલા માટે પણ આ અભિયાનને વધારે વેગ આપવાની આવશ્યકતા હતી અને ખાસ કરીને ભારતે જે રીતે હમણાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અગિયાર વર્ષમાં આત્મનિર્ભરતામાં કેટલાક લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે ખાસ કરીને કોરોનામાં ત્યારે લોકો એવું કહેતા હતા કે વી ડોન્ટ હેવ પીપી ટીકીટ વી ડોન્ટ હેવ વેન્ટિલેટર અને એ વખતે દુનિયા એવું વિચારતી એકસો પિસ્તાલીસ કરોડનો દેશ અહીંયા પોલિયોની વેક્સિન આવતા બાવીસ વર્ષ થયા શીતળાની વેક્સિન આવતા અઢાર વરસ થયા અને મેલેરિયાની આવતા સત્યાવીસ વર્ષ થયા એ ભારત પોતાની વેક્સિન બનાવી શકે કોવેક્સિન અને કોવિશિલ્ડ અને દુનિયાના એકસો ત્રીસ દેશોને આપી શકે એ નવું ભારત છે એવી રીતે હમણાં પહેલગામ પછી ઘટના જે બની અને ત્યારે એમ કહેતા હતા કે કેવી રીતે લડાઈ લડાય તો એન્ટી ગ્રાઉન્ડ મિસાઇલ સિસ્ટમ એસ ફોર અને બ્રહ્મોસ એને દુનિયાને બતાવી દીધું કે ભારતની ઇન્ડિજિનિયસ આર્મ્સ એમ્યુનેશનની તાકાત એ ભારતની રક્ષા કરવા માટે સક્ષમ છે અને સમૃદ્ધ છે એવી જ રીતે જે જે ઘટનાઓ અગિયાર વર્ષમાં થઈ છે એ આત્મનિર્ભરતા તરફ થઈ છે ચાહે આર્મ્સ એન્ડ એમ્યુનેશન હોય ચાહે મેડિસિન હોય દરેક ક્ષેત્રમાં અને દુનિયા સાથેના વ્યાપારમાં પણ આજે ભારતે જે પ્રગતિ કરી છે અને એમાં દેશની પ્રજાનો જ્યારે સાથ મળે એકસો પિસ્તાલીસ કરોડ લોકો જ્યારે એકવાર નક્કી કરી લે કે અમે સ્વદેશીનો આગ્રહ રાખીશું અત્યારે છે ભલે એમની પાસે હોય પણ હવે નવું જે લઈએ એમાં સ્વદેશીનો આગ્રહ રાખીએ જેમાં ભારતની લોકોનો પરસેવો હોય અને ભારતની માટીનો સુગંધ હોય એ સ્વદેશી છે ભલે પછી એનો બ્રાન્ડ જુદી હોય પણ અહીંયા જેનો પરસેવો પડ્યો હોય અને જેની કમાણી અહીંયા રહેતી હોય એ સ્વદેશી છે અને અને એટલા માટે અભિયાન ચાલી રહ્યું છે લગભગ કોઈ વ્યક્તિ આનાથી રહે ચાહે વેપારી હશે અને વેપારીઓને પણ કહીશું તમે બોર્ડ મારો સ્વદેશી કોર્નર દુકાનમાં એક જગ્યાએ ખૂણામાં જેમ નથી જ્વેલરીમાં રાખતા કે આ ડાયમંડ જ્વેલરી એમ તમે એક સ્ટોરમાં એક ખૂણામાં

ભારતની પ્રજાને જાગૃત કરીને એમાંથી ભારત ક્યારેય નમશે નહીં હવે પહેલાંનું ભારત નથી હવે ભારત એ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધ્યું છે દુનિયાની ચોથી ઇકોનોમી છે અને દુનિયાના ચોથા નંબરનું અવકાશી પાવર છે વી આર ધ ફોર સ્પેસ પાવર ઇન ધીસ વર્લ્ડ અને આજે ચંદ્રયાન બે દક્ષિણ ધ્રુવમાં ઉતારનાર પહેલું ભારત છે અને આપણી પોતાની તાકાત ઉપર ને એટલે ભારતને પોતાના સ્વાભિમાનને જગાડવા સ્વને જગાડવાનો આ એક બહુ મોટું જન આંદોલન છે જે મંગ્રેજોને કાઢવાનો આંદોલન હતું મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં એ જ આંદોલન આપણી અંદર રહેલી જે માનસિકતા છે ગુલામીથી ગ્રસિત થતા વિદેશીનું ગેલચુ એને કાઢવા માટેનું આ બીજું આંદોલન છે અને એટલા માટે આ ત્રણ મહિના આપણે બધા સંકલ્પ કરીએ અમે સંકલ્પ લેવડાવીએ છીએ સ્વદેશીનો એક સંકલ્પ લેવડાવીએ છીએ ઉત્પાદકોને મળશે બેન ઘરમાં વસ્તુ બનાવતી હશે ને તો એનો રોજગાર વધશે નાનામાં નાનો કારીગર જે ઘરે બનાવતો હશે એનો રોજગાર વધશે અને એના કારણે ભારતની આર્થિક તાકાત ઊભી થશે E yeah, a